વરાજાને શીખવાનો છે ગરબા, તમે વરાજાને આવડતા નથી. હેલો ડાયરો, તો કેમ છો? તો બધા તો મજામાં જ હશે. તો આપણે પણ મજા છે. અત્યારમાંથી ગયા નાઈન ધોઈને તૈયાર, કેમ કે અત્યારે અમે હતા રાજુલા અને રાજુલા લગ્ન હતા એટલે આવ્યા હતા રાત્રે દાંડિયા રસને. અમને અત્યારે જવાનું પાછું જાનમાં, તો જાનમાં જવાનું ને તૈયાર થઈ ગયા છે. રાજભાઈની તૈયાર થાય છે એ તમને બતાવું. હા, છે અમારા સાગર બાપુ અને બિસ્તરા પોટલા હમણાં પીડ્યા છે બધાના. અંકલો લ્યો હવે કાંઈક
બ્લોગ્સમાં.
બ્લોક છે બ્લોક. અને રાજબામાં તૈયાર થાય છે. મારા બાપુએ લઈ લીધું છે બધું ઠેલા ને એવું.
હાલો મિત્રો, તો અમે લોકો અત્યારે ફાઇનલી તૈયાર થઈ અને અમારી સફરે જઈ રહ્યા છીએ.
હા, ઠેલા બેલા લઈ લીધા છે આપણે બિસ્તરા પોટલા ને મૂકી દઈએ ગાડીમાં ડાયરેક્ટ.
રહેવા માટે ખૂબ જ સુંદર વ્યવસ્થા અમારા જતીનભાઈ કરાવી આપી હતી અમને.
હા, ખોલો ખોલો ખોલો. તો મિત્રો અત્યારે આવી ગયા તમે ચા પીવા અને આ છે અમારે આ ચા પી લ્યો. હાલો
હાલો મિત્રો, રાજુલા જાફરાબાદ હાઈવે ઉપર તમે જ્યારે આવો ત્યારે હતું જય ઠાકર ધામ હોટલની મુલાકાત અવશ્ય પણ લેજો. ખૂબ જ સરસ મજાનો નાસ્તો પણ અહીંયા ભાઈ આપી રહ્યા છે.
તો આપણે હવે ચા પી લેવી. હાલો મિત્રો, અમે ચા પાણી પી લીધા ને હવે અમે નીકળી ગયા છે. અમારા સાગર બાપુની બેસી ગયા છે. આ છે અમારે રાજબા ગાડી અકાલે હેવી ડ્રાઈવર. તો અત્યારે અમે આવી ગયા હતા જમવા અને આ બાપુ ને રાજબા બે જમે.
કેમ નલકા લીધું ને
બાપુ ચાંદલો કરાવવાનો કે નહીં હવે?
ચાલો લેવાનો.
ચાંદલો લેવાનો કરાવવાનો, સીધા પરબરા જમવા જ પહોંચી ગયા. કઈ ડિસ્કો બિસ્કો લગ્નમાં નહીં કરવાનું એમને. હા, રબડીના વાટક્યા ગયા હવે.
ભૂખ લાગી છે જોરદાર.
તમે કઈ બાપુ બોલજો. જો પેલા એક વાટકમ ખાલી કર્યો, પાછા બે ભરી આવ્યો. તમારા બાપુ કઈ તો તું કઈ જો લઈ આવી દે ઢોકળા બોકળા એમ નો હાલે. તમારા રાજભા જો કઈ નહીં તો વાટક્યા જ ભરે, એને કઈ કહેવા જેવું છે જ નહીં,
અત્યારે સીઝન છે ખાવાની, ખાઈ લેવાય.
ક્યાંય જ લેવું છે એમ.
લડી જ લેવું છે.
ખાતો નથી ને ખાવા દે.
તો આપણે જમીન કારવીન પાછા નીકળી ગયા ઘર તરફ. તો બાપુ આપણે ક્યાં જવાનું હવે રહ્યું?
હવે અમે લોકો ઘર તરફ પ્રયાણ કરી રહ્યા છીએ, તો તમે પણ હવે બપોરનો સમય છે, થોડો રેસ્ટ કરો, આરામ કરો અને અમે લોકો પણ.
હા,
આ ભૂંડણી ગામ આવ્યું તું.
તો હેલો મિત્રો, તો અમે અત્યારે આવી ગયા હતા પાછા હેર સલૂનમાં. એમ કે આ ભાઈના મેરેજ છે તો એનું મોઢું ધોડાવવાનું હતું.
હલો મિત્રો, કેમ છો બધા? એક ખાસ અહીંયા રાજુલા જાફરાબાદ હાઈવે ઉપર કુમાર હેર સલૂન કરી અને શોપ આવેલી છે, ત્યાં સૌ કોઈ ખાસ કરી અને શેવિંગ કરવાનો આગ્રહ રાખવું. કુમાર હેર સલૂન ખૂબ જ સરસ રીતે કામ છે, આપ જોઈ શકો છો. અમે લોકો અત્યારે પહોંચી ગયા છીએ રાજુલા.
તો હજી અત્યાર સુધી રાજુલા જતા ને બધું વાળ ને કપાવવાનું હતું, કપાઈ ગયું. હાલો રાજબાબા, ભાગવું ને ભાગવું ને હવે?
ભાગ્ય હાલો.
હાલો તો ભાગી ગયો. તો અત્યારે અમે પાલીતાણા પગી ગયા ને આવી ગયા વિક્રમનગરમાં સીધા. તો આ છે અમારો પૂરો, આ છે અમારો જયુભા. અને નામ શું છે ભાઈ તમારું?
અશોકભાઈ.
હા, વિવેકભાઈ, આ અશોકભાઈ, ભલે અમારા રવિ રાજા. તો અત્યારે અમે જાવી છીએ વરાજાના ગિફ્ટ નું પેકિંગ કરાવવા. તો આ છે વરાજાનું ગિફ્ટ અને આ છે અમારા રવિ રાજા, પકડીને બેસી ગયા છે ગાડીમાં. અને આ જય દાદા અકાલે છે અમારા ગાડી. આમાં ગિફ્ટ નું પેકિંગ કરાવવા આવ્યા હતા, પણ એક દુકાન જ ન ખુલી, બધી દુકાનો બંધ છે. તો અમારી મહેનત પાણીમાં ગઈ છે. તો પાછા જવાનું નામ લેશો કે આપણે પાછું પાછું તો નથી જ જવું, એકાદી ગામમાં દુકાન તો ગોતવાની છે ખુલ્લી.
હવે કાલના લગન તો અમારે હદરાવાના થતા જ નથી.
કાક તો એ એ પાણીમાં મહેનત ગઈ. ડ્રાઈવર દુકાન થઈ ગઈ હતી બંધ. અને આ છે અમારે ના ના ન બોલવું અત્યારે હવે ને કઈ ના ના બોલ લે.
પરેશભાઈ બુટ લેકર.
રવિ રાજા ફ્રી ફાયર લવર.
પેલા ફ્રી ફાયર
હા વરાજા, એ વરાજા, હાલો ફ્રી ફાયર રમવા, હાલો ફ્રી ફાયર રમવા, હાલો હાલો બનાવો કસ્ટમ. જયું બા, એ બા કસ્ટમ બનાવો. આજ વરાજો આગો આગો વાગે છે, કેમ કે વરાજાને શીખવાનો છે ગરબા, કેમ કે વરાજાને આવડતા નથી ગરબા. હું કેવું રવિ રાજા તમારું?
અરે ઓકે ઓકે, શીખવાડી દે.
હા એમ. હા, વરાજાને અમને નથી આવડતા ને આ ખવડાવી દીધું છે વધારે. કેટલું ખવડાવ્યું?
દમડયો થઈ ગયો.
ડમડયો થઈ ગયો છે વરાજો આજે. વરાજાને પેટમાં દુખવા મળ્યું હતું, કેમ કે બપોરે વધારે ખાઈ લીધું હતું, એટલે એની હાટું લેવા જઈએ અમે સોડા બે.